આજે ખીરસરા ગામને આંગણે સરસ મજાનો રામદેવજી મહારાજ સર્વા મંડપનું આયોજન કરવામાં આવ્યું હોય, સગા સંબંધીઓ, મિત્ર મંડળ, ગામજનો પધારી આપણા કાર્યક્રમને દીપાવતા હોય, એ મહાપ્રસાદ આરોગ્ય મહાપવન થઈ અને સરસ મજાનો દાનનો પણ પ્રવાહ વહેતો હોય. પણ આજે આવી પવિત્ર ભૂમિની અંદર દાદાની સાનિધ્યની અંદર ગિરિરાજની ઉપસ્થિતિ કરી અને સરસ મજાનો કાનગોપીનું આયોજન કરવામાં આવ્યું હોય, તો ઉપસ્થિત દરેક ભક્તજનોને અમારા મંડળ વતી એક નમ્ર વિનંતી કે પાંચ મિનિટ પૂરતા કામ, ક્રોધ, લોભ, મોહ સર્વ વસ્તુનો ત્યાગ કરી દરેકે ભગવત ગુણાનુવાદ કરવાનો છે. કારણ કે આજે આપણે આંગણે એવો સરસ મજાનો અવસર આવ્યો છે વાલા. કારણ કે આજનો લાવો લીજીએ કાલ કોને દીઠો છે, કાલે કોઈને કઈની ખબર નથી કાલે શું થવાનું છે. માટે ઉપસ્થિત દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, કઈથી કહેવામાં આવે મીઠે રસે ભરેલી રાધા રાની, ત્યારે દરેકને હાથ ઊંચા કરીને રાધે રાધેનો નાદ કરવાનો છે. આપણા કીર્તનને, આપણા મનને પવિત્ર કરવાનો છે. કારણ કે મન પવિત્ર કરવાનું જો કોઈ પરમ સાધન હોય તો સંકીર્તન છે વાલા. તો હૃદયના ભાવથી દરેકને બોલવાનું છે રાધે રાધે. હાલો. હે મીઠે રસે સે એ ભરેલી રાધે. સખા સખા, બધાના હાથ ઊંચા પણ અવાજ નો નીકળો.
અવાજ નહીં નીકળે.
એનું કારણ
પાણીપુરી બહુ ખવાય ને.
આમ ઢીલે આમ ઢીલે પહોંચે નહીં હાલે, કારણ કે અવાજને છે જ આપણે રણુજા સુધી પહોંચાડવાનો છે. ત્યાં પણ ખબર પડવી જોઈએ કે આજે અમારા ખીરસરા ગામની અંદર દાદાનું સ્થાપન થઈ ગયું છે. એટલે પૂરા ભાવથી દરેકને બોલવાનું છે રાધે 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 રાધે. અને કાનગોપી અંદર મહારાષ્ટ્ર હોય અને દાનલીલા અંદર વડસર લીલા ન્યા હોય ત્યાં સુધી આપણી કાનગોપી અધૂરી છે. તો ઉપસ્થિત જે કોઈ ભાઈઓ બહેનોને સદાભાવ હોય, અહીંયા ગિરિરાજ નીચે પાંચ મિનિટ પૂરતા દરેક ભાઈઓ બહેનો રાસની અંદર જોડાય. ત્યાર પછી આપણે કાનગોપીના ઘણા બધા કાર્યક્રમ, મા ભગવતી ગોરા પ્રસંગનો રાસ, દાન લીલા, માખણજી મુલાયમ લીલા કે દાન લીલા, આવી ઘણી બધી આપણે લીલાનો માણવાની છે. તો ઉપસ્થિત દરેક ભાઈઓ બહેનો નાના એવા રાસની અંદર જોડાય એવી દરેકને નમ્ર વિનંતી. હાલો. ના ભાવે મન માખન મિશ્રી, અબ ના કોઈ મલાઈ રાધે, અબ ના કોઈ મલાઈ.
એ ના ભાવે મન માખણ મિશ્રી, અબ ના કોઈ મલા હો, અબ ના કોઈ મલાए.
જીભણિયાને તો ભાવે અબ રાધા નામ મલાઈ, રાધા નામ મલાઈ.
એ જીભડિયારી ભાવે અબ તો રાધા નામ મલાય, હોય હોય રાધા નામ મલાય.
ધામ કી લાલી તું રજ દાની લાગે, રજ દાની લાગે.
મન પ્યારો પ્યારો યમુનાજી નો પાણી લાગે.
રજ
રાધે.
મહારાણી લાગે, પટરાણી લાગે, મને કારો કારો યમુનાજીનો પાણી લાગે.
મન પ્યારો પ્યારો યમુનાજી નો પાણી લાગે.
મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
એ ઘમર ઘમર મારા વલોણા વાગે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
એ ઘમર ઘમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
મથુરાની જેલમાં કાન જન્મિયા,
મથુરાની જેલમાં કાન જન્મ્યા,
વાસુદેવ ટોપલામાં મેલીને આયલા.
વાસુદેવ ટોપલામાં મેલીને આવ્યા.
ગોકુળિયામાં ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
જય હો.
અરે રે શ્યામ આવીને મારા મટકા ફોડે.
એ ગોકુળિયામાં, એ ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો, લીલો રે રંગ વનની વડવાયું એ દીધો. રંગ રે કસુંબલ મેં તો કેસુડાનો લીધો રે, લીલો રે રંગ વનની વડવાયું એ દીધો.
હોજી રે મારા નખના પરવાડા જેવી ચુંદડી રે મારા નખના પરવાડા જેવી ચુંદડી.
રાધા રાધા નામ જપે જો નરિયા તો ધામ, રાધ જો નરિયા તો ધામ.
રાધા રાધા નામ જપટ દે જો નરયા ઠો નામ, હોય હોય જો નરયા ઠો નામ.
उनकी बाधा दूर करते हैं રાધે રાધે નામ, રાધે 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 નામ.
उनकी राधा दूर करते हैं રાધા રાધે ઓ રાધે રાધે.
બધા ત્યાં ત્યાં ઉભા રહેજો. રાધા નામ સે સફલ જિંદગાની લાગે, જિંદગાની લાગે, મને કાળો કાળો યમુનાજીનો પાણી લાગે.
રાધે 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 રાધે
રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે બરસાનામાં રાધે
રાધે રાધે રાધે રાધે
ગોકુલ में રાધે
રાધે રાધે રાધે રાધે ગોકુલમાં રાધે
રાધે રાધે રાધે રાધે ગોકુલ में રાધે
રાધે રાધે રાધે રાધે ગોકુલમાં રાધે
રાધે રાધે રાધે ગોકુલ में રાધે
રાધે રાધે રાધે રાધે બરસાનામાં રાધે
રાધે રાધે રાધે રાધે ખીરસરામાં રાધે
રાધે રાધે રાધે રાધે ખીરસરામાં રાધે
ખીરસરામાં ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, કે બોલો ભાઈ રાધે રાધે.
ખીરસરામાં ઉડે રે ગુલાલ, બોલો ભાઈ રાધે શ્યામ.
એ રાધે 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 હો રાધે રાધે રાધે
રાધે રાધે રાધે
રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે. અહીંથી કહેવામાં આવે રાધે ત્યારે દરેકને બોલવાનું છે રાધે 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 રાધે
રાધે રાધે.
આમ દૂર દૂર થી થોડોક અવાજ ઓછો આવ્યો થોડો. રાધે રાધે. કેટલા દિવસ થયા બાપા? આઠ દી થયા. પ્રસાદે આરોગો છો ને? એ રાધે રાધે એ રાધે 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 રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે
બોલો કૃષ્ણ બિહારી લાલ કી જય, બોલો શ્રી રામા પીરની જય, બોલો શ્રી ગિરિરાજ ધરણ કી, બોલો શ્રી વલ્લભાધીશ કી.
ખૂબ ખૂબ ધન્યવાદ. બધા પોતપોતાના સ્થાન પર બેસી જાઓ. હવે મા ભગવતી ગોરા પ્રશ્નનો રાસ.